મિત્રો, આપણને આપણો ધર્મ એવું શીખવે છે કે જીવ માત્ર ભૂખ્યું હોય તો એને ખવડાવવું જોઈએ. કોઈ પણ માણસ હોય, પશુ હોય, પક્ષી હોય અને ભૂખ્યો છે તો એને આપણે ખવડાવવું જોઈએ. પરંતુ મોટાભાગે આપણે બધા જોતા હોય છે મિત્રો, ઘણી જગ્યાએ કૂતરા પણ પૂજાય છે, ત્યાં આપણે પગે લાગી છીએ ને આપણા ઘરે આવે તો આપણે બે ધોકા મારી છીએ. આવી બધી પરિસ્થિતિ આપણે બધાએ જોયેલી છે મિત્રો. પોઠિયાને આપણે શંકરદાદાના દર્શને જઈએ તો ત્યાં એને પગે લાગીને કાનમાં બે વાત પણ કરી છે, પરંતુ જો આપણા ખેતરમાં આવે, આપણી વાડીમાં આવે તો ધારિયા મારવાના બનાવ છે, કવાડી મારવાના પણ બનાવ છે અને પેટ્રોલ છાંટવાના કે એસિડ છાંટવાના પણ ભૂતકાળમાં બનાવો જે છે મિત્રો એ આપણે સમાચારોમાં પ્રકાશિત કર્યા છે. આ મિત્રો અમે એટલા માટે કહીએ છીએ કે અમે અત્યારે ધાંગધ્રા તાલુકાનું કોંઢ ગામ છે અને કોંઢથી થોડા બહાર આપણે નીકળી મિત્રો એટલે ગતરાડ ધાર તરીકે એક વિસ્તાર ઓળખાય છે. ગતરાડ માતાજીનું ત્યાં મંદિર પણ છે અને મંદિરની જ બાજુમાં એક માતાજી છેલ્લા તેર વર્ષથી નિસ્વાર્થ ભાવે શ્વાનોની એટલે કે કૂતરાની અને પક્ષીઓની જે છે એ સેવા કરી રહ્યા છે. શ્વાનો માટે જે છે એ લાપસી બનાવે, તેની સાથે લાડવા હોય, રોટલી હોય, રોટલા હોય, દૂધ હોય, બિસ્કીટ હોય, એ તમામ પ્રકારની જે ખોરાક એમનો જે છે એ આપી રહ્યા છે. તેની સાથે પક્ષીઓને ચણ નાખી રહ્યા છે અને અસંખ્ય અહીં શ્વાનો જે છે મિત્રો એ આવે છે. એટલે ખાસ આ બતાવવા માટે થઈને આપણે મળ્યા છીએ. માતાજી, આ વિસ્તારનું નામ શું છે? અમે તો કીધું ગતરાડ ધાર તરીકે, પણ બીજા કંઈ તરીકે ઓળખાય છે કંઈ?
ના, કોણથી કલ્યાણ, આપણા કોણથી રામપરા વચ્ચેની આ જગા છે અને આ ગાત્રામાની ઢાર છે, ડિવિઝનની પાછળ પડે છે.
કેટલા ટાઈમથી માતાજી અહીંયા રહો છો તમે?
તેર વર્ષ થઈ ગયા.
તેર વર્ષથી.
હાજી.
અમે આયા ને માતા, કારણ કે અત્યારે તો પચીસેક જેટલા શ્વાનો છે ને છતાંય એટલા દેકારા કરે, ભહે.
રામપરાથી છેક ખાવા આવે, અઢી કિલોમીટર દૂર રામપરા થાય, ચાર કિલોમીટર દૂર અહીંયા કલ્યાણપુરનું ગોપારો થાય, ત્યાંથી બધેથી ત્યાં ઓલા ઓટલે નાખીને ત્યાં બધું ખાવા આવે છે.
શું શું દરરોજ નાખો આ શ્વાનોને, પક્ષીઓને?
અત્યારે તો આપણે નહીં તો આપણે બીજા એક માજી કોણ કલ્યાણપુરથી રોટલા લેતા, બધી શેરીઓમાં ફરી ફરીને એ નથી લેતા. એટલે અત્યારે તો હું ખાલી હમણે રોટલી એક બીજા માજી કરી દે છે, ઓછી પડે છે, એટલે રોટલીને દૂધ બધી કૂતરીઓને વધારે આપું છું. બાકી ત્યાં લાપસી અને રોટલી, આપણે લાપસી અને આ રોટલીની આપણા બિસ્કિટ નાખી દઉં છું.
કેટલાક શ્વાનો દરરોજ આવતા હશે
લગભગ પચાસ સાઠ અત્યારે ખરા, અને શિયાળામાં દોઢસો શ્વાન આવે લગભગ.
અત્યારે શિયાળામાં? અને એ આ બધું મેનેજમેન્ટ કઈ રીતના થાય?
રાત દિવસ ખાય, ટ્વેન્ટી ફોર અવર્સ.
કારણ કે તમે કીધું લાપસી દરરોજ બનાવો, એકાદ ડબ્બો તો તેલ વહી જાય એમાં, બિસ્કીટ હોય, રોટલી તમે કીધું અત્યારે નાખી, રોટલાનું નથી સેટિંગ.
બધેથી બધા આજુબાજુના ગામોમાં અને બધેથી છે, ઘનશ્યામપુરના બધેથી દેવા આવે છે, ધાંગધ્રાથી બધેથી દેવા આવે, સુરેન્દ્રનગરથી આવે છે, હળવદથી આવે, રાજકોટથી આવે.
હા હા. માની લો કે પછી આપણે આ વિડીયો જોયા પછી ઘણા બધા વ્યક્તિઓને એવી ઈચ્છા થાય કે ભાઈ આટલી બધી નિસ્વાર્થ ભાવે શ્વાનોની, પક્ષીઓની એની સેવા કરે છે તો આપણે પણ કંઈક દેવું છે, તો એ કઈ રીતના તમારા સુધી પહોંચી શકે, કઈ રીતના શક્ય બને અહીંયા પહોંચાડવું?
તો એ તો પછી એ લોકોએ નક્કી કરવું પડશે, પણ વસ્તુ આપે તો બેટર છે.
પૈસાની જરૂર નથી.
પૈસા નથી જોતા, વસ્તુ આપે ને આપણે વસ્તુની જરૂર છે
ઓકે.
ક્યુઆર કોડ આપશે, નંબર
એટલે.
હા હા.
આપશે.
અને આપણે દૂધ અત્યારે મારે બોમ્બેથી એના પૈસા આવે છે એટલે ચાલુ છે આ દૂધનું.
કેટલું દરરોજ દૂધ જોઈ
દૂધ અત્યારે સત્તર લીટર, આપણે ના અત્યારે બાર લીટર થાય છે, નહીં તો પંદર સત્તરે થઈ જાય. સારું ચોખ્ખું દૂધ આવે.
પક્ષીઓ માટે ચણની ને એની? કારણ કે પક્ષીઓ એટલા બધા આવે અમે જોયું.
પક્ષીઓની ચણ માટે સુરેન્દ્રનગરથી પણ આવે છે, રાવડિયાવદર છે. પહેલાં એક ભાઈ હતા પ્રેમજીભાઈ, અત્યારે બી છે, પણ એને આટલા ચાર પાંચ વર્ષ જેટલી જ બધું ઊભું કરેલું છે, કોઈનામાં કંઈ ફેર નથી.
માતાજી
આજે બોમ્બેમાં કબૂતરને દેવાનું બંધ કર્યું છે બધાએ, કે કબૂતરને દેવામાં આવે તો હજાર રૂપિયા દંડ છે. કબૂતર સાથે હું રહી છું, બીમાર કબૂતર સાથે કશું જ નથી થતું. હું તમને આપણે હું જીવતું જાગતું એને ભાઈ કંઈ નથી, એને બી એમાં શું થઈ ગયું, એમાં આપણને કંઈ લાગતું વળતું નથી.
એ નહીં, આ બધા શ્વાનો છે, કારણ કે બે તો કંઈક બીમાર છે એને તો.
આપણે જેવું માણસ છે એવું એ છે, બધા સરખા છે. કોઈને બી સેવા કરી જાણો, કોઈને બી તકલીફ હોય એને પહોંચો તો એ તો જ આપણું હૃદય શુદ્ધ થશે.
ઓકે.
એમાં હૃદયમાં ઈશ્વર રહે છે, બહાર નથી રહેતો. આ ચામડા નથી જોતો ઈશ્વર, હૃદય જોવે છે.
હમ ઓકે, એટલે એ એની એ વિચાર સાથે તમે આ સેવા કરો.
એટલે હા, વર્ષોથી ચાલુ છે, વીસ વર્ષની હતી ત્યારથી ચાલુ છે.
આમ પહેલેથી લગાવ એટલો શ્વાન પ્રત્યે.
પહેલેથી twenty from twenty years onwards. પહેલાં નહોતું, મેં કોઈ દી કોઈને કૂતરાને નહોતું નાખ્યું, પણ જ્યારે પહેલાં મારી નાખતા મેં જોયું કૂતરાને, ત્યારથી જ ચાલુ થઈ ગયું. પછી ખબર પડી કે આ ગાયોને ને એને પણ મારી નાખે. ગાયોનું તો અમે લોકો જતા પાંજરાપોળમાં, જૈન હોવાને કારણે નેચરલી જવાનું જ હોય, ગાયોને તો દેવાનું હોય જ. પણ પછી ખબર પડી કે આને પણ બધાને તકલીફ છે. પછી તો બહુ કબૂતર બીમાર હોય એને લાવવામાં બધા બીમાર કબૂતર જ રાખું, સારા કબૂતર નહીં. એની ટ્રીટમેન્ટ ફૂલ આવડે, આજે પણ આવડે, ફૂલ આવડે.
હમ તમે જોયું દવાઓ એટલી બધી પડી, કારણ કે એક તમે કીધું કે કૂતરાને કંઈક કેન્સર થયું તો અમદાવાદ લઈ ગયા સારવાર માટે.
હા, અમદાવાદ, એને અમદાવાદ સુધી લઈ જાઉં, ત્યાં જીવદયા પરિવાર ટ્રસ્ટ છે, ત્યાં બધા અહીંયા ધાંગધ્રા છે સરકારી દવાખાનું, બધે લઈ જાઉં, સુરેન્દ્રનગર, બધી જગ્યાએ લઈ જાઉં છું.
તમે સૂતા હોય તો આજુબાજુમાં કેટલા કૂતરા હોય?
ઘણા આપણે જેવું આપણે અત્યારે જો બપોર છે તો ઓછો, અત્યારે બધા રખડે છે, બહાર છે આવું. અને વરસાદ આવે તો આઠ નવ કૂતરા અંદર બધા ઝઘડા કરીએ અમે. મેં તો મને થોડીક તો આપો, હું પડી જાઉં છું કીધું.
હા,
એટલે મારું શરીર પાછું ભારે, અને એટલા બધા કૂતરાને બધાને પોળાપટ થઈને સૂવું હોય પાછું.
ઓકે. તો અને શું માતાજી સંદેશો આપશો, કારણ કે આપણે બધા જોઈ છીએ.
અને બધા રહીએ કે જો કોઈ જીવોને હેરાન ન કરતા, પહેલાં ન થાય તો ન કરતા, પણ કોઈ જીવોને હેરાન ન કરતા, કારણ કે ભોગવવું આકરું પડશે.
ઓકે.
આજ બીજ વવાય છે, ફળ પાકે ત્યારે હેરાન થશો કંઈ. અત્યારે આપણે સુખમાં છીએ, કારણ કે આપણે પૂર્વ સારું બીજ વાવેલું છે, અત્યારે ભોગવીએ છીએ. પણ ખરાબ વાવશું તો ખરાબ મળશે, સારું વાવશું તો સારું મળશે.
એટલે મેં હમણાં
માટે આપો આજુબાજુના જીવોને પણ બધે નાખતા જાઓ. કોઈ વૃદ્ધાવસ્થાનું એનું પણ કરો. વૃદ્ધાવસ્થાનું આજે કોઈ નથી, વૃદ્ધ માણસનું, વૃદ્ધ મા બાપ હોય બધાને પ્રેમથી રાખો. આ અને આપણા વૃદ્ધાશ્રમ હોવા જ ન અને બધાનું કરવું જોઈએ, બધાનું જ્યાં આપણે જરૂર છે ત્યાં બધાને પહોંચો.
તમે હમણાં વાત કરતા હતા કે માણસ ભૂખ્યો હોય તો આપણે માણસને ખવડાવીને સંતોષ માની છીએ, તો આ એક જીવ જ છે ને.
બસ એ જીવત છે, એનામાં એ જ આત્મા છે. એને કેટલી વાર મનુષ્ય જન્મ લીધેલો હતો, હવે આજે એના અવતાર છે. આપણે પણ કેટલી વાર બધા અવતાર લઈને આવ્યા છીએ. આપણે પહેલી વાર ને છેલ્લી વાર નથી, અનેક વાર આપણે બધા અવતાર લીધા છે અને હજી લેશું, આપણને ખબર નથી આપણે ક્યાં જશું. એ આ થોડા વખત માટે જીવવાનું છે. We are not, આપણે જીવવાનું અહીંયા પરમનન્ટ નથી, આપણે થોડા વખત માટે છીએ. માટે કરો, કરશું એવું પામશું. That is the only thing.
ઓકે, તમે કીધું ને કે કરશો એવું પામશો, આ માતાજીએ કીધું એમ મિત્રો. તો ખાસ અમે આ બતાવવા માટે થઈને જ અહીંયા આગળ આવ્યા હતા કે આ શ્વાનો જે છે મિત્રો, એમના પ્રત્યે એમને એટલો બધો લગાવ છે અને શ્વાનોને પણ એમના પ્રત્યે એટલો બધો લગાવ છે કે બધા સાથે ને સાથે જ અહીંયા રહેતા હોય. આ દરરોજ જે છે એ જમવાનું બનાવવાનું, સતત આ જ આ પ્રવૃત્તિ સાથે જે છે એ જોડાયેલા રહેવાનું. એટલે ખાસ અમે પણ મિત્રોને અપીલ કરી છે, જે સેવાભાવી લોકો છે, પૈસાની અહીંયા કંઈ જરૂર નથી, પરંતુ જો તમારે કંઈ દેવું હોય, અહીંયા પક્ષીઓને ચણ નાખવામાં આવે છે, શ્વાનોને દૂધ પીવડાવવામાં આવે છે, લાપસી ખવડાવવામાં આવે, રોટલી ખવડાવવામાં આવે, તો તમારે કંઈ દેવું હોય તો વસ્તુ તમે મિત્રો અહીંયા આપી શકો છો. આભાર મિત્રો.